દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામે વીજ ચેકિંગ દરમિયાન પંચમહાલના વીજ કર્મીઓ પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. તો ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામની ઘટના કે જ્યાં વેજલપુર સબ ડિવિઝનના કર્મચારીઓની ટીમ પર દંડા વડે હુમલો કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામમાં વીજ ચોરી ચેકિંગ માટે ગયેલી એમજીવીસીએલની ટીમ પર હુમલો કરવામાં આવ્યો છે. તો જે વીજ ચોરી થઈ રહી છે તેને લઈને ટીમ ચેકિંગ અર્થે ગઈ હતી, તે દરમિયાન આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે કે જ્યાં વેજલપુર સબ ડિવિઝનના કર્મચારીઓની ટીમ ઉપર ઈસમોએ હુમલો કર્યો હતો. વીજ વિભાગની આ ટીમ વીજ ચોરીના ચેકિંગ અર્થે ગઈ હતી, તે દરમિયાન ઘરના ઈસમોએ હુમલો કરતા બે કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા કે જેમાં બંને કર્મચારીઓને હાથમાં ઈજા પહોંચી હતી. હાલ આ તમામને સારવાર અર્થે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, ત્યારે હુમલો કરનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે.
ગઈકાલે સાંજે અમારા જુનિયર એન્જિનિયર શ્રી શર્મા સાહેબ દ્વારા મને મેસેજ મળેલ કે આવતીકાલે લીંબડી ખાતે આઈસી ચેકિંગમાં જવાનું હોય, તો અમે એના સંદર્ભમાં અહીંયા લીંબડી ખાતે આવ્યા. ત્યાંથી અમે આઈસી ચેકિંગ માટે પ્રથમપુર ગામે અમે આઈસી ચેકિંગમાં ગયા અને ત્યાં અમે મીટર એક ઘરનું જો ત્યાં આગળ મીટર હતું નહીં, તો અમે ત્યાં આગળ ચેકિંગ કરવા માટે ઉતર્યા અને વાયર કે આ બધું શું છે એ અમે એ ભાઈને પૂછ્યું, તો એણે હુમલો કરવાનો સ્ટાર્ટ કર્યો અને અમારા સાહેબને પણ ઈજા પહોંચાડી અને નાસ ભાગની અંદર મારો પડી જતો મારો હાથ બી ફ્રેક્ચર થઈ ગયો.
શું નામ આપનું?
Dixit Kumar Narsinh Bariya, electrical assistant, Vejalpur.